પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એસટી ડેપોને રજૂઆત કરવામાં આવી છે, જેમાં વિવિધ રૂટ પર બસો શરૂ કરવા સહિતની સુવિધા વધારવા માંગ કરવામાં આવી છે. પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયા દ્વારા એસટી તંત્રને રજૂઆત કરવામાં આવી છે, જેમાં પોરબંદરના એસટી ડેપોથી રાજકોટ, અમદાવાદ અને ગાંધીનગર રૂટ પર સ્લીપર બસ ઉપલબ્ધ કરવામાં આવે, તેમજ પોરબંદરથી જામનગર, નાથદ્વારા અને મુંબઈની બસો ઉપલબ્ધ કરવામાં આવે અને અમદાવાદ તથા ગાંધીનગર ખાતે બોર્ડિંગ પોઈન્ટ પર ઉપલબ્ધ કરવા માટે માંગ કરી હતી.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર પ્રમુખ તરીકે જણાવું છું કે porbandar એસટી ડેપોમાં વારંવાર અમને વેપારીની અ, રજૂઆત આવતી છે કે પોરબંદરથી અમદાવાદની સ્લીપર કોચની બસ ચાલુ કરવી જોઈએ, જે ટોટલી સ્લીપર બસ એસી હોવી જોઈએ. બીજા નંબરમાં પોરબંદરથી રાજકોટની બસ જે હોય છે, બપોરે બે વાગ્યાથી સાંજે છ ને પિસ્તાલીસ સુધી કોઈ પણ બસ હોતી નથી, તો આ બસની પણ સુવિધા ચા- આપવી જોઈએ. porbandar એક સુદામા નગરી હોય તો પોરબંદરથી નાથદ્વારાની ડાયરેક્ટ એસટીની બસ આપવી જોઈએ, એવી પણ માંગણી છે અમારી. અને પોરબંદરથી ખાસ ગાંધીનગર જવા માટે કોઈ એસી બસ ન હોય, તો આની પણ સુવિધા પડી છે. આજે સરકાર આટલી એટલી સુવિધા આપતી હોય તો આ એસટી ડેપોની બસ જો ચાલુ કરવામાં આવે તો નાનો વર્ગ છે, મીડિયમ વર્ગ જે હોય છે એને પરવડે અને porbandar ડાયરેક્ટ આ સુવિધા મળવાથી એસટી ડેપોને પણ ખૂબ મોટો ફાયદો થશે. તો આ બાબતે જે રજૂઆત આવતા અમે એસટી ડેપોમાં રજૂઆત કરી છે, ગાંધીનગર પણ રજૂઆત કરી છે. પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાને પણ રજૂઆત કરી છે. એસટી ડેપોમાંથી એવું જણાવ્યું છે કે આવતા દિવસોમાં અમે વહેલામાં વહેલી તકે આ બધી આપની જે રજૂઆત છે અને રજૂઆતનો પ્રત્યુત્તર પોરબંદરને લાભ મળે આ બાબતે સહકાર આપ્યો છે, પણ વહેલામાં તકે આ ચાલુ થાય એવી અમારી અપેક્ષા છે.
આ ઉપરાંત પોરબંદરના એસટી ડેપો ખાતેથી ઇલેક્ટ્રિક સુવિધા પણ ઉપલબ્ધ કરવા માંગ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.